હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchen માં. તો આજે હું શેર કરીશ ખૂબ જ ઓછા તેલમાં બની જતા નાસ્તાની રેસીપી. આ નાસ્તાને આપણે ઘરના રેગ્યુલર મસાલા સાથે સ્વાદમાં એકદમ ટેસ્ટી બનાવશું અને તેમાં અનાજનું પ્રમાણ ઓછું અને શાકભાજીનું પ્રમાણ વધારે રાખશું, જેથી નાસ્તો લો કેલેરીવાળો અને ફાઇબર વિટામિન્સથી ભરપૂર બનશે. અને જો તમને ડાયાબિટીસ હોય અથવા પેટ ભરીને ખાઈ અને વજન ઓછું કરવા માંગતા હોય તો આ ટેસ્ટી એવો નાસ્તો એકવાર ચોક્કસથી ટ્રાય કરી જોજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે સૌપ્રથમ તો એક મિક્સિંગ બાઉલ લીધું છે, એમાં આપણે અડધો કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે. તો ચણાનો લોટ દરેકના ઘરમાં આરામથી મળી જાય છે. તો હવે સાથે આપણે અહીંયા અડધો કપ જેટલો જુવારનો લોટ લીધેલો છે. બંને લોટ આપણે સરખા જ લીધેલા છે. અને અહીંયા આપણા નાસ્તાને એકદમ ક્રિસ્પી બનાવવા માટે 2 ચમચી જેટલો આપણે રવો લીધેલો છે. તો જો રવો એડ કરવો ટોટલી ઓપ્શનલ છે, જો નાસ્તાને ઉપરથી ક્રિસ્પી બનાવવો હોય તો એડ કરવાનો છે, બાકી તમે સ્કીપ કરી શકો છો. અને આ બધા લોટને આપણે એક વખત એક સરખા મિક્સ કરી લઈએ. તો જોઈ શકો છો અહીંયા લોટ આપણા સરખા એવા મિક્સ થઈ જાય એટલે એને સાઈડમાં રાખી દઈએ. અને અહીંયા આપણે એક નાની વાટકી જેટલા મગ લીધા છે. મગ આપણા કાચા જ છે, આપણે એને બોઇલ નથી કરેલા અથવા તો પાણીથી એને વોશ પણ નથી કરેલા, બસ સાફ કપડાથી આપણે એને લૂછી લેવાના છે. તો હવે આપણે અહીંયા એક મિક્સરનું જાર લીધું છે, એમાં મગ પલટાવી લઈએ અને આપણે એની ઉપર ઢાંકણ ઢાંકી અને દરદરો એવો આપણે મગનો પાવડર બનાવી લેવાનો છે. તો જોઈ શકો છો, હું તમને બતાવું કે આપણે અહીંયા મગનો કેવો પાવડર બનાવીને રેડી કરી લીધેલો છે. તો જો એક રવા જેવો આપણે એનો પાવડર બનાવીને રેડી કરવાનો છે. તો આ પાવડરને પણ આપણે જે લોટ મિક્સ કર્યા છે એની સાથે એડ કરી દઈએ. તો એક નાની વાટકી જેટલો આપણે મગનો લોટ પણ લીધેલો છે. અહીંયા તમે મગની દાળનો લોટ પણ બનાવી શકો છો. તો જો આને પણ આપણે એકદમ સરસ એવું લોટ સાથે મિક્સ કરી દીધું અને હવે આપણે એમાં છાશ એડ કરશું. તો જો અહીંયા મેં 1 કપ જેટલી છાશ લીધી છે, જેટલી જરૂર પડે એટલી એડ કરવાની છે. અને તમે છાશની જગ્યાએ અહીંયા દહીં પણ લઈ શકો છો અને પાણીનો ઉપયોગ પણ કરી શકો છો. જો તમે પાણી એડ કરતા હોય તો અડધા લીંબુનો રસ સાથે એડ કરી દેવાનો છે, જેથી કરીને નાસ્તામાં ખટાશ આવશે અને નાસ્તાનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવશે. તો જો અહીંયા મેં અડધા કપ જેટલી છાશ એડ કરી દીધી અને એકદમ સરસ એવું મિક્સ કરી દીધું. તો અહીંયા આપણું એકદમ થીક એવું બેટર બનીને રેડી થઈ ગયું છે. તો આ બેટરને આપણે થોડી વાર માટે રેસ્ટ આપીએ કે જ્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. તો જો અહીંયા આપણે એક ચોપર લીધું છે અને ચોપરમાં આપણે 10થી 12 જેટલી લસણની કળીઓ એડ કરેલી છે. લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અને 2 મોડા મરચાં મેં એડ કરેલા છે. મરચાંનું પ્રમાણ થોડું વધારે રાખશું અને એક આદુનો ટુકડો લઈ અને આવું એને ઝીણું ઝીણું ચોપ કરી લેવાનું છે. તો એને પણ સાઈડમાં રાખી દઈએ અને ફરી પાછું એ જ ચોપરમાં આપણે અહીંયા થોડા વેજીટેબલ્સ ચોપ કરી લઈએ. તો એમાં મેં એક નાની સાઈઝની ડુંગળી, એક ગાજરનો ટુકડો લીધો છે અને અહીંયા થોડું કાકડીને મેં એની છાલ હટાવીને આવી રીતે ટુકડા કરી લીધા છે. તમને જે પણ શાકભાજી પસંદ હોય એ તમે અહીંયા લઈ શકો છો. કાકડીની જગ્યાએ તમે દૂધી પણ લઈ શકો છો. ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો, એની જગ્યાએ કોબીનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે આ શાકભાજીને પણ આપણે સરસ એવું એકદમ ઝીણું ઝીણું ચોપ કરીને રેડી કરવાના છે. તો જો અહીંયા શાકભાજી પણ આપણા સરસ એવા ચોપ થઈ ગયા છે. તો હવે આપણે ફરી પાછું આપણું બેટર લઈ લઈએ. તો આ બધી આપણે પ્રોસેસ કરી લીધી ત્યાં સુધીમાં આપણે જે કાચા મગ અને રવો લીધા હતા એ સરસ એવા પલળી ગયા હશે. તો હવે આપણે એમાં જે પેસ્ટ વાટીને રાખી હતી આદુ મરચાંવાળી એ એડ કરી દીધી, સાથે જ શાકભાજી ચોપ કરીને રાખ્યા હતા એ પણ એડ કરી દીધા છે. અહીંયા જો તમારી પાસે પાલક અવેલેબલ હોય તો તમે પાલકને પણ ઝીણું કટ કરીને એડ કરી શકો છો, મેથી પણ એડ કરી શકો છો અને તમને જે બીજા કોઈ પણ શાકભાજી પસંદ હોય એ પણ તમે લઈ શકો છો. એક મોટી સાઇઝનું ટમેટું એને મેં ઝીણું કટ કરીને એડ કરી દીધું છે અને એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા પણ આપણે એડ કરી દીધા. અડધી ચમચી જેટલા અજમા એને પણ આપણે હાથેથી ક્રશ કરીને એડ કરી દીધેલા છે. અને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. તો આ જે નાસ્તો બને છે એ ઘરના રેગ્યુલર મસાલાથી જ બની જાય છે. અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દીધી, અડધી ચમચી જેટલું આપણે હળદર એડ કરી અને અડધી ચમચી જેટલો જ આપણે અહીંયા ગરમ મસાલો એડ કરેલો છે. ગરમ મસાલો ઓપ્શનલ છે, જો તમારે એડ ન કરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો બધા શાકભાજી આપણે એડ કર્યા છે, તો શાકભાજીનું પ્રમાણ આપણા લોટ કરતાં અહીંયા વધારે થયું છે. તો હવે આપણે આને એક વખત સરસ એવું મિક્સ કરી દઈએ, કારણ કે શાકભાજીમાં પણ ઘણું બધું પાણી હોય છે. તો મિક્સ કરી દીધા પછી જો આપને બેટર ઘટ લાગે તો થોડી છાશ અથવા તો પાણી આપણે એડ કરી શકીએ છીએ, પણ પહેલાં આપણે એડ નથી કરી દેવાનું. તો જો આપણે જેવું મિક્સ કર્યું એવું હલકું આપણું બેટર છે એ પાતળું થયું છે, મતલબ કે ઢીલું પડ્યું છે. તો આ બેટર હજુ થોડું આપણે ઘટ લાગે છે તો આપણે એમાં ફરી પાછી થોડી છાશ એડ કરશું. એ પહેલાં મેં અહીંયા અડધી ચમચી જેટલો મરીનો પાવડર એડ કરેલો છે. આ નાસ્તામાં મરીના પાવડરનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ એવો આવે છે. જો અવેલેબલ હોય તો ચોક્કસથી એડ કરી જોજો. અને ફરી પાછી મેં 3થી 4 ચમચી જેટલી છાશ એડ કરી દીધી અને સરસ એવું આપણે એને મિક્સ કરી દીધું. તો આ નાસ્તામાં આપણે ઈનો કે સોડા કે કોઈ વસ્તુનો ઉપયોગ નથી કરવાના, કારણ કે શાકભાજીનું પ્રમાણ આપણે ચડિયાતું રાખ્યું છે. તો આપણો નાસ્તો અંદરથી એકદમ ફ્લફી અને સોફ્ટ બનીને તૈયાર થશે. તો ઈનો સોડા લેવાની કોઈ જરૂર નથી. અને બેટર તમે ચેક કરી જુઓ એકવાર કે આવું થીક એવું આપણે બેટર રાખવાનું છે. બેટર પાતળું ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે અહીંયા નાસ્તો બનાવવા માટે એક પેન લીધું છે, તમે તવો પણ લઈ શકો છો. તો હવે આપણે એમાં અડધી ચમચી જેટલું ઓઇલ લઈ લીધું અને અહીંયા આપણે અડધી ચમચી જેટલા તલને આવી રીતે પેનમાં સ્પ્રિંકલ કરી દેવાના છે.
તેલ ગરમ ન થયું હોય ત્યારે જ આપણે તલ એડ કરી દઈશું અને ફટાફટ આપણે જે બેટર બનાવીને રાખ્યું છે એને એક વખત મિક્સ કરી અને એક ચમચો જેટલું બેટર આપણે તલ ઉપર આવી રીતે પાથરી દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ હલકા હાથે આપણે એને પાથરીએ છીએ તો પણ એકદમ સરસ એવો એનો શેપ ગોળ એવો આવી જાય છે. તો બસ જો આવું થીક આપણે બેટર રાખવાનું છે, વધારે પાતળું પણ નથી કરી દેવાનું. તો જો અહીંયા આપણે એકદમ સરસ એવો ગોળ શેપ આવી ગયો છે અને નાસ્તાને આપણે હલકો એવું થીક રાખ્યું છે. તો ઉપરથી ફરી પાછા આપણે તલ આવી રીતે સ્પ્રિંકલ કરી દઈએ તો તલ ખાવાના ઘણા બધા ફાયદા પણ હોય છે અને આ નાસ્તામાં તલનો ટેસ્ટ પણ સરસ આવે છે અને ક્રંચ પણ એકદમ સરસ આવશે. તો હવે આપણે ઉપરથી એને કવર કરી દઈએ અને નીચેની સાઈડ એકદમ સરસ એવું ગોલ્ડન જેવું દેખાવા લાગે ત્યાં સુધી ગેસની ફ્લેમ સ્લો રાખી અને આપણે એને થવા દઈએ. તો જો 1થી 2 મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ છીએ, ઉપરની સાઈડથી આપણો નાસ્તો જે છે એકદમ સરસ એવો ડ્રાય થઈ ગયો છે. તો હવે આપણે એને પલટાવશું. તો જો પલટાવવામાં પણ બિલકુલ પ્રોબ્લેમ નથી આવતો, બિલકુલ આપણો નાસ્તો નથી તૂટતો. બસ નાસ્તાને આપણે એકદમ સરસ એવો કૂક થવા દેવાનો છે અને પછી જ પલટાવવાનો છે. તો જો પલટાવી જોયું તો નીચેની સાઈડથી એકદમ સરસ એવો આપણો નાસ્તો ક્રિસ્પી થઈ ગયો છે અને કલર પણ તમે જોઈ શકો છો. તો હવે આપણે બીજી સાઈડથી પણ એકદમ સરસ એવો ક્રિસ્પી કરવો છે તો અડધી ચમચી જેટલું આપણે ફરી પાછું ઓઇલ એડ કરી દીધું છે. અત્યારે ઓઇલ એડ કરવું ટોટલી ઓપ્શનલ છે. તમે એક અડધી ચમચી પહેલાં જે ઓઇલ એડ કર્યું છે એની મદદથી પણ નાસ્તાને શેકી શકો છો. તો જો અહીંયા જોઈ શકો છો, બીજી સાઈડથી પણ પલટાવ્યું આપણે તો એ સાઈડથી પણ એકદમ સરસ એવો ક્રિસ્પી થઈ ગયો છે. તો તમારે આ નાસ્તાને જેટલો પણ ક્રિસ્પી કરવો હોય એટલો તમે કરી શકો છો. તો જો મેં થોડી વાર ફરી પાછું પહેલી સાઈડ ક્રિસ્પી થવા દીધું અને ફરી પાછું પલટાવ્યું તો હવે તમે એનો કલર જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી. મારે કાંઈ જ કહેવાની જરૂર નહીં પડે, કારણ કે કલર જોઈને તમને ખબર પડતી હશે કે નાસ્તો આપણો ઉપરની સાઈડથી એકદમ ક્રિસ્પી એવો થઈ ગયો છે. તો હવે આપણે એને એક પ્લેટમાં લઈ લઈએ અને ચાલો હું તમને બીજો નાસ્તો પણ બનાવીને બતાવી દઉં. તો અહીંયા આપણે એ સેમ જ પેનમાં ફરી પાછું થોડું એવું ઓઇલ લીધું છે, એટલે કે અડધી ચમચી જેટલું ઓઇલ લીધું છે. એમાં અડધી ચમચી જેટલા તલ એડ કરી દઈએ અને તલને આપણે ચટકવા નથી દેવાના, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો તલ અત્યારે ચટકી જશે અને નાસ્તો પછી પાછળથી આપણે જે કૂક કરશું તો તલ છે એ બળી જશે, એટલા માટે તલ એડ કરી અને તરત જ આપણે જે બેટર બનાવ્યું છે એ આપણે આ રીતે પાથરી દેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો રાખી અને ઉપરથી કવર કરી દઈએ અને ઉપરની સાઈડ ડ્રાય થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. તો જો આપણે એને ખોલીને જોઈએ છીએ તો નાસ્તો છે ઉપરની સાઈડથી સરસ એવો ડ્રાય થઈ ગયો છે. તો આપણે આને પલટાવી જોઈએ. તો જો આ નાસ્તાનો કલર પણ એકદમ જોરદાર એવો આવ્યો છે. તો જો એને પલટાવીએ છીએ તો જોઈ શકો છો તમે, એકદમ ક્રિસ્પી એવો આપણો નાસ્તો બની ગયો છે. અને હા, જો તમે અત્યાર સુધીનો વિડીયો જોયો હોય અને એમાં તમને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તો વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ એકદમ ઇઝી અને ટેસ્ટીવાળા નાસ્તાનો વિડીયો કેવો લાગ્યો. તો આ નાસ્તો તમે સવાર કે પછી સાંજ કે પછી બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. નાના મોટા બધાને પસંદ આવે એટલો બધો ટેસ્ટી આ નાસ્તો બને છે. તો ચોક્કસથી એકવાર ટ્રાય કરી જોજો. And thank you for watching.